કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના વણાકબારામાં માછીમારોમાં ઓનલાઈન ફ્રોડ થતાં અટકે તે અંગે જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માછીમારોને ઓનલાઈન છેતરપિંડી વિશે માહિતી આપવામાં આવી હતી. જેમાં બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા, Facebook, Instagram તથા અન્ય વેબસાઇટ પરથી સસ્તામાં સામાન વહેંચવાની લાલચ આપી તથા ઓનલાઈન છેતરપિંડી સાથે મોબાઈલમાં આવતા ઓટીપી અને પાસવર્ડ વિશે આરો ફાઉન્ડેશનના રાહુલ ડોડિયા દ્વારા સમજ આપવામાં આવી હતી.
સેન્ટર ફોર ફાઇનાન્શિયલ લિટરસી, તેમાં આજુબાજુના લોકોને બધી જાણકારી આપવાની હોય છે કે પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, સાયબર ક્રાઇમ, લોકપાલ યોજના, ત્યારબાદ કોઈ પણ રીતે ફ્રોડ થાય છે તો કઈ રીતનું એને બચવું, એ બધી માહિતી આપવામાં આવે છે. ત્યારબાદ પ્રધાનમંત્રી જનધન યોજનામાં જે ખાતા પર ખોલવામાં આવે છે. ત્યારબાદ કોઈ વીમો હોય, જે પ્રધાનમંત્રી સુરક્ષા વીમો છે તે વીસ રૂપિયાનો વીમો કરી લોકોને જાગૃત કરી અને તેને ફાયદો થાય તે રીતે બધી જ કાર્યક્રમ આરો ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે.
આપણી પાસેથી ઓટીપી માંગે છે અને એવા ઘણા બધા ફ્રોડ આપણને કોલ પણ આવે છે અને કોલના માધ્યમથી આપણી પાસે ફ્રોડ કરી જાય છે. અને આજે માછીમારોને અને માણસોને ખબર નથી પડતી અને આપણે ઓટીપી આપી દઈએ છીએ અને લાખો કરોડો રૂપિયાનો ચૂનો લાગી જાય છે. તો તે માટે પણ અમને માહિતી આપવામાં આવી.